નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીશું કોંગ્રેસને વધુ એક ઝટકાની સાથે. તો ગુજરાતની રાજનીતિ અંગે સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મળી શકે છે ઝટકો. કોંગ્રેસના એક ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. અગાઉ આપના એમએલએ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું. હાલમાં વિધાનસભામાં કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે, ત્યારે વધુ એક માહિતી સામે આવી રહી છે. ગુજરાતની રાજનીતિ અંગે સૌથી મોટા સમાચાર, કોંગ્રેસને વધુ એક ઝટકો મળી શકે છે. હાલ કોંગ્રેસના સત્તર ધારાસભ્યો છે. સંવાદદાતા ગીતા જોડાયા છે વધુ માહિતી માટે. ગીતા, શું અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે? કોંગ્રેસને ઝટકો મળી શકે છે?
જી, અગાઉ જ આમ આદમી પાર્ટીના એમએલએ ગત અઠવાડિયે રાજીનામું આપી ચૂક્યા છે ભૂપતભાઈ. અને આ અઠવાડિયે કોંગ્રેસના સત્તરમાં ધારાસભ્ય ખંભાતના ચિરાગ પટેલ, તેઓ આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સુપ્રત કરશે. અંદાજિત સવારે સાડા દસ થી અગિયાર કલાકે તેઓ તેમનું રાજીનામું સુપ્રત કરે તેવી સંભાવના છે. અને રાજીનામું સુપ્રત કર્યા બાદ એક સંભાવના એવી પણ છે, સી આર પાટીલ જેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે, તેઓ દિલ્હીથી પરત ફરે ત્યારબાદ ચિરાગ પટેલ વિધિવત રીતે ભાજપનો કેસરીઓ પણ ધારણ કરી શકે તેમ છે. જી
જી બિલકુલ ગીતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે, ગુજરાતની રાજનીતિ અંગે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો મળે તેવી સંભાવના. તો કાતિલ ઠંડી માટે રાહ જોવી પડશે. હવામાન વિભાગનું અનુમાન, આગામી પાંચ દિવસ સૂકું વાતાવરણ રહેશે. આગામી ચાર દિવસ તાપમાનમાં નહીં થાય ફેરફાર. ચાર દિવસ બાદ તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધી શકે છે. તો આગામી પાંચ દિવસ સૂકું વાતાવરણ રહેશે. ચાર દિવસ બાદ તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધી શકે છે. તો આગામી ચાર દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. હવામાન ખાતા દ્વારા આ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કાતિલ ઠંડી હજુ નહીં પડે તેવી વાત પણ કરવામાં આવી છે, એટલે કે રાહ જોવી પડશે કાતિલ ઠંડી માટે. તો હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી ચાર દિવસમાં તાપમાનમાં ફેરફાર નહીં. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસને ઝટકો મળી શકે છે. એક ધારાસભ્યના રાજીનામાની માહિતી સામે આવી રહી છે. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો મળી શકે છે. મહત્વનું છે કે કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. પ્રણવ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. પ્રણવ, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે કહી શકાય ખરાબ સમાચાર, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
શકાય એક તરફ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા વિસાવદરના ભૂપત ભાયાણી રાજીનામું આપ્યું, એક નવો ઝટકો આમ આદમી પાર્ટીને આપ્યો હતો, ત્યારબાદ એક નવો ઝટકો હવે congress પાર્ટીને મળી રહ્યો છે. congress પાર્ટીના ખંભાતના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તે રાજીનામું આપી શકે તે પ્રકારની હાલ જાણકાર સૂત્રો માહિતી આપી રહ્યા છે અને તે કદાચ સવારે અગિયાર કલાકે જે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તેઓને પોતાનું રાજીનામું પણ આપી શકે તે પ્રકારની હાલ માહિતી આવી રહી છે અને ઠોસ માહિતી રાજકીય સૂત્રો પાસેથી મળી રહી છે. પરંતુ ચોક્કસ એ માની શકાય કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેની પહેલા જ આમ આદમી પાર્ટી હવે congress પાર્ટીના ધારાસભ્ય છે તે રાજીનામું આપી રહ્યા છે. congress પાર્ટીને મોટો ઝટકો અહીં મળી રહ્યો છે, કારણ કે congress પાર્ટીને માત્ર સત્તર ધારાસભ્યો છે, એ ધારાસભ્યોમાંથી પણ એક પછી એક ધારાસભ્યો છે એ પોતે રાજીનામું આપી રહ્યા છે. કારણો અનેક માનવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ જે માહિતી મળી રહી છે એ સૌથી મોટી માહિતી એ છે કે congress પાર્ટીના જે ખંભાતના ધારાસભ્ય છે ચિરાગ પટેલ તે હાલ રાજીનામું આપી શકે છે અને બપોરના સવારના અગિયાર કલાકે શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે તેઓને પોતાનું રાજીનામું સોંપી દેશે. હાલ તેઓ આ મુદ્દે ચિરાગ પટેલ કંઈ પણ કહેવા માટે ઇનકાર કરી રહ્યા છે, પરંતુ જે સૂત્રો માહિતી આપી રહી છે તે પ્રમાણે આ વાત હાલ કન્ફર્મ થઈ રહી છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, એક તરફ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ બન્યા બાદ શક્તિસિંહ ગોહિલ તમામ અન્ય પાર્ટીના નેતાઓને પોતાના પક્ષમાં જોડવા માટે ભરતી મેળો યોજે છે, પરંતુ શક્તિસિંહ ગોહિલ પોતાના જ જે ધારાસભ્યો છે તેને નથી સાચવી શકતા અને એના જ કારણે પોતાના જ જે ધારાસભ્યો જે છે હાલ રાજીનામું આપી રહ્યા છે. ભૂતકાળમાં પણ એક ઘટનાઓ બની હતી, બે હજાર સત્તર આપ લઈ લો, બે હજાર ઓગણીસ લઈ લો, બે હજાર બાવીસ લઈ લો, એ તમામની અંદર કોંગ્રેસે પોતાના ધારાસભ્યો ગુમાવવા પડ્યા છે. ધારાસભ્યો જે કહી શકાય કે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને હાલ જે શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ બને છે ત્યારબાદ એક નવો વિચાર મૂકે છે શક્તિસિંહ ગોહિલ કે જે સેવા યજ્ઞ છે congress પાર્ટીનો એમાં તમામ લોકોએ જોડાવવું જોઈએ, પરંતુ એ જ સેવા યજ્ઞ યજ્ઞમાંથી હવે માની શકાય કે કોંગ્રેસના જ ધારાસભ્યો છે તે અહીં જતા જતા રહ્યા છે. અને સૌથી મોટી વાત એ પણ છે કે મધ્ય ગુજરાતનું ચરોતર વિસ્તાર એ congress પાર્ટીનો ગઢ માનવામાં આવતો હતો. આણંદ વિસ્તાર એ congress પાર્ટી માટેની મોટી વોટ બેંક માનવામાં આવતી હતી, પરંતુ એ જ ચરોતર વિસ્તારમાંથી આણંદ લોકસભા વિસ્તારમાં ખંભાત બેઠક આવે છે, ખંભાત બેઠકના ચિરાગ પટેલ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે અને એ જ ધારાસભ્ય તરીકે રાજીનામું આપી રહ્યા છે. એટલે માનવામાં આવી રહ્યું છે કદાચ તે આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાઈ શકે છે અને આવનારી જે લોકસભા ચૂંટણી છે લુબના એ સમયે પણ પેટા જે બાય ઇલેક્શન પણ થઈ શકે છે, તેમાં તેઓ કદાચ દાવેદારી પણ નોંધાવી શકે છે, એવું પણ શક્યતાઓ હાલ પ્રબળ જોવા મળી રહી છે.
જી
પરંતુ હાલ એક સૌથી મોટા સમાચાર ગુજરાતની રાજનીતિ માટે ફરી એક વખત આમ આદમી પાર્ટી બાદ હવે કોંગ્રેસના વધુ એક એમએલએ છે તે રાજીનામું આપવા જઈ રહ્યા છે અને આવનારા સમયમાં ગમે તે કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો નવાઈ નહીં કહેવાય.
જી બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારની માહિતી સામે આવી રહી છે, કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, બપોર સુધી આ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે.
ચીનના ગાંસુ અને કિંઘાઈમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપમાં પંચાણું લોકોના મોત થયા, બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. મોડી રાત્રે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જિશિશાન કાઉન્ટીનમાં છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો બજારમાંથી ઘી ખરીદતા પહેલા ચેક કરી લેજો. શુદ્ધ ઘીના નામે નકલી ઘીનો વેપલો ચાલ્યો છે. ડીસામાં શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પકડાઈ છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ ફેક્ટરીઓ પકડી છે. નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી જપ્ત કરવામાં આવ્યું છે. તો બત્રીસો કિલો વનસ્પતિ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. બનાસકાંઠાના ડીસામાંથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ. તો ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ આકસ્મિક ચેકિંગ હાથ ધરી નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી જપ્ત કર્યું છે. તેમજ એડલ્ટ્રન્ટ તરીકે વપરાતા વનસ્પતિ ઘીનો આશરે ત્રણ હજાર બસો કિલોનો જથ્થો જપ્ત કર્યો છે. બનાસકાંઠામાં નકલી ઘી બનતું હોવાની બાતમી મળતા ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ અચાનક રેડ પાડી હતી, જેમાં પદમનાથ ફૂડ પ્રોડક્ટ્સમાંથી ચારસો પચાસ કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો છે અને કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝમાંથી શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા. બે રેડમાં આઠ નમૂના લેવાયા, જ્યારે ત્રણ હજાર બસો કિલોગ્રામ ઘીનો જથ્થો જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો ધોરાજીમાં પ્લાસ્ટિકના કારખાનામાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ધોરાજી junagad રોડ પર પ્લાસ્ટિકના કારખાનામાં આગ. સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ નામના કારખાનામાં આગ લાગવાની ઘટના બની છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન છે. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. આગને પગલે મશીનરી તેમજ પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થયો.